નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ મહત્ત્વના સમાચાર જણાવવા જઈ રહ્યા છીએ, તેથી આપ સૌ મિત્રો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેજો. મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા છસો પચાસ કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગ ઓળખ કાર્ડ, એસટી બસમાં મફત મુસાફરી, દિવ્યાંગ શિષ્યવૃત્તિ યોજના, દિવ્યાંગ લગ્ન સહાય યોજના, Indira Gandhi National Disable Pension Scheme, દિવ્યાંગ સાધન સહાય યોજના, મનોદિવ્યાંગ વ્યક્તિઓને આર્થિક સહાય આપવાની યોજના જેવી યોજનાઓ કાર્યાન્વિત કરી છે. આ યોજનાઓ અંતર્ગત છેલ્લા પાંચ વર્ષમાં છ પોઈન્ટ વીસ લાખથી વધુ લાભાર્થીઓને રૂપિયા છસો પચાસ કરોડથી વધુની સહાય ચૂકવાઈ છે.